બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ. મારા ન્યૂ બ્લોગમાં આપનું welcome છે. અમે મસ્ત મજાના તૈયાર થઈ અને જાતા હતા મેળામાં, કેમ કે મેળાનો દિવસ સ્ટાર્ટ થઈ ગયો અને અમારો હરખ સમાતો નહોતો, કેમ કે મેં સાતમ આઠમના ક્યાંય મેળા જ નથી કર્યા. એટલે આપણે નિયમ એવો જ હતો કે આપણે ચૌદસ અમાસના મેળા ધ્રોલમાં જ કરવા છે, બીજે ક્યાંય જવું નથી મેળા કરવા. અમે મસ્ત મજાના રેડી થઈ અને નીકળી ગયા મેળા માટે. અને જયુને બહુ મજા આવતી હતી, કેમ કે જયુને બહુ ઈચ્છા હતી મેળામાં જવાના. અમે આગલા દિવસે ગયા હતા, આજે જાય છીએ. એટલે સરસ અમે ગાડી સ્ટાર્ટ કરી દીધી. નવનીત સવારે ગયા હતા સાવનમાં, એટલે બપોરે એ આવ્યા બે વાગે પછી કે થોડીક વાર સુવા દે, એટલે મસ્ત મજાની નીંદર કરી લીધી. નીંદર કરીને એ રેડી થઈ ગયા અને રેડી થઈને અમે નીકળી ગયા શહીદ વન. એટલે ટૂંકમાં અમારી વાહે એક પાર્ક છે, એનું નામ છે શહીદ વન. એ શહીદ વનની આગળ જ આ મેળો થાય, ભૂચર મોરીનો મેળો કહેવાય, જે પ્રખ્યાત છે, વર્ષોથી હાઈલો આવે છે. એ જ મેળો એવી રીતના જ થાય છે. અને અમે ત્યાં પહોંચ્યા ત્યાં છે ને બહુ ગારો હતો, એટલે ગારો આમ વાત ન પૂછો, પગ આપણા ખૂંચી જાય ને બહુ ગંધારું હતો. એટલે નવનીત કે હાલો આપણે ગાડીમાં જ ચક્કર મારી. પછી જયું કે મારે બાઇકમાં બેસવું છે, એટલે જયુને મસ્ત મજાની ચકેણીમાં બેસાડી દીધી. પણ ચકેણીની હજી કંઈક પરમિશન નહોતી આવી, એટલે લાઇટ કે કાંઈ ચાલુ નહીં. ઓલા ભાઈ બિચારાએ હાથેથી ફેરવીને જયુને બેસાડ્યું. અમે બધી રાઈડો જોતા હતા કે કાંઈ એકેય રાઈડ ચાલુ હોય તો અમે બેસી જાય, પણ કોઈ એકેય રાઈડ ચાલુ નહોતી. એટલે હવે અમે વિચાર્યું કે ખાવાના સ્ટોલ છે એ જોઈ લઈ, કેમ કે અમારે ખાવાનું તો છે નહીં, અમે શ્રાવણ મહિનો રહી છે. એટલે જોતા જોતા જતા હતા કે સરસ જોઈ લઈ શું શું છે આ વખતે. હોય છે તો ફિક્સ જ હોય મેળામાં દર વખતે, પણ એમ કે આ વખતે જોતા જઈ. ત્યાંથી ગયા અમારા મારા દાદાના ઘરે, મારા દાદાજી સસરાના ઘરે. બા મસ્ત મજાનો અમારા માટે ચા મૂકતા હતા. અમે થોડીક વાર બેઠા, મસ્ત બેઠા, વાતું કરી અને નવનીતની મજા આવી ગઈ. મસ્ત મજાના અમે મેળામાં ગયા હતા, પણ મેળો હજી ચાલુ થયો નહોતો. પણ મેળામાં સરસ ચક્કર મારી લીધી, જયુને રાઈડમાં બેઠી દીધા. પછી ત્યાંથી ગયા હતા અમારા એક દાદા છે એમના ઘરે, એમની ખબર નહીં પૂછવા, અને મસ્ત ત્યાંથી ચક્કર મારીને ઘરે આવ્યા ને જમી અને ફ્રેશ થઈને હવે good night, bye. Next vlog આવશે, લાઈક કરજો, શેર કરજો. અને અમે કાલે મેળામાં જવાના છીએ, તમે લોકો પણ આવજો મેળામાં ધ્રોલ હો. બાય.